નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાતનો ભવ્ય મેળો, સિદ્ધપુરમાં ભરાતો પ્રાચીન કાત્યોકનો મેળો. મિત્રો, મેળા વિશે સંપૂર્ણ વાત કરીએ પહેલાં જો તમે અમારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા અવનવા વીડિયો તમને મળતા રહે. માતૃતર્પણ વિધિ માટે જાણીતો છે સિદ્ધપુરનો કાત્યોકનો મેળો. ખાસ કરીને કાર્તિકી પૂર્ણિમાના રોજ યોજાય છે આ મેળો, જેમાં માતૃતર્પણ માટે લોકો આવતા હોય છે અને વિશેષમાં ઊંટો અને ઘોડાના વેપાર માટે પણ લોકો આવતા હોય છે. અહીંયા તમને જાત જાતના ઊંટો ગુજરાત અને રાજસ્થાનના વેપારીઓ પણ અહીંયા ખાસ કરીને આવતા હોય છે. તમને બતાવી દઈએ કે આ મેળાનું વિશેષ મહત્ત્વ છે, જ્યાં ઊંટો અને ઘોડાઓ આકર્ષણનું કેન્દ્ર હોય છે, એમનો વેપાર કરવામાં આવે છે અને સારી જાતના પાણીદાર ઘોડા અને ઊંટનું અહીંયા વેચાણ થાય છે. ઊંટોને અહીંયા નચાડવામાં પણ આવે છે. ગંગા, જમના અને સરસ્વતીનો ત્રિવેણી સંગમ થતો હોવાથી આ મેળાનું વિશેષ મહત્ત્વ છે. આ મેળાને શેરડીનો મેળો તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે અહીંયાથી લોકો શેરડી ખરીદીને જાય છે. પાટણ જિલ્લાની આજુબાજુના જિલ્લાઓ સહિત સમગ્ર ગુજરાત અને દેશ દુનિયામાંથી શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા માટે આવે છે, પરિવાર સાથે આવે છે. આનંદ ઉત્સાહનો મેળો છે. વિવિધ કરતબો પણ અહીંયા બતાવવામાં આવે છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધીના તમામ લોકો માટે આ મેળો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હોય છે. સિદ્ધપુર સરસ્વતી નદીના કિનારે યોજાતો આ મેળો સમગ્ર ગુજરાત અને દેશ દુનિયામાં બહોળી પ્રસિદ્ધિ પામ્યો છે. જો અત્યાર સુધી તમે આ મેળાની મુલાકાત લીધી નથી તો ચોક્કસથી તમે કંઈક ગુમાવ્યું છે. આ કાર્તિકી પૂર્ણિમાના રોજ પધારો મારે દેશ અને આવો પાટણ અને સિદ્ધપુરના કાત્યોકની મુલાકાત લઈ મેળાનો લુત્ફ ઉઠાવો. Thank you very much મિત્રો, અને વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.